કચ્છના આહિર સમાજનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. આહિર સમાજે સોનાના દાગીનાની લેતી દેતી પર પ્રતિબંધ મૂક્યો. સામાજિક પ્રસંગોમાં ખોટા ખર્ચ પર કાબુ રાખવા માટે લોડાઈ પ્રાથરિયા આહિર સમાજનો આ નિર્ણય. જમણવારમાં છ થી વધુ વાનગીઓ રખાશે તો કરાશે બે પોઈન્ટ એકાવન લાખ રૂપિયાનો દંડ. લગ્નમાં વરરાજા પણ નહીં પહેરી શકે શેરવાની. વરરાજા શેરવાની પહેરશે તો કરાશે એક લાખ રૂપિયાનો દંડ. હલ્દી, મહેંદી, પ્રીવેડિંગ પર મુકાયો પ્રતિબંધ. સોનાના વધતા જતા ભાવને લઈને આહિર સમાજે નિર્ણય કર્યો.
અમારી સમાજની અંદર દાગીનો જે અત્યારે લાખ રૂપિયા પહોંચ્યો છે, જે દાગીનો સમાજ માટે બહુ નુકસાનકારક થતું હતું અને મધ્યમ વર્ગની પ્રજા આનામાં પહોંચી નથી વળતી. ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ લાખ રૂપિયાનો દાગીના લઈ અને સગપણ થતા હતા. એ સગપણ એ દાગીનો અટકાવવા માટે અને એ તિલાંજલિ દાગીનાને આપવા માટે સમાજ ભેગી થઈ હતી. એની અંદર જે છે તે આ ચાર દાગીનાનો અમે તિલાંજલિ આપી છે અને હવે સગપણ જે થાય એવા નવા બંધારણ પ્રમાણે એક રામરામી ચાર તોલાની મંગલસૂત્ર ચાર તોલાનો અને કાનના અને પગના ઝાંઝરા, આના સિવાય કોઈ કાંઈ આપવાનું રહેતું નથી અને એના માટે બોડી સંખ્યામાં ઉપસ્થિત રહીને સર્વાનુમતે આ નિર્ણય લેવાનો છે.